આવો સ્વામી અંતર્યામી, ભટકું છું, રાહ બતાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા, એનો 17મો અધ્યાય અને વચન 11માં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ: હવેથી હું આ જગતમાં નથી, પણ તેઓ આ જગતમાં છે અને હું તારી પાસે આવું છું. હે પવિત્ર બાપ, તારું નામ જે તે મને આપ્યું છે તે નામ દ્વારા આપણા જેવા એક થવા સારું તેઓને સંભાળી રાખ. વહાલાઓ, જ્યારે કોઈ વ્યક્તિ પોતાના વહાલાઓને છોડીને દૂર જનાર હોય તો તે ઈચ્છે છે કે તેઓને માટે સુરક્ષા અને સાવધાનીની તકેદારી કરે. અગર જો કદાચ કોઈ વ્યક્તિ મરણરૂપી દરવાજાની પાસે હોય તો સર્વ પ્રકારની તૈયારી, પ્રાવધાનીઓ તો કરે જ છે અને વસિયતનામું પણ લખીને જાય છે, કેમ કે જેને લઈને કોઈ પણને કમીની અનુભૂતિ ન થાય. પ્રભુ ઈસુ ખ્રિસ્તની ક્રૂસની યાત્રા મનુષ્યને જાતને માટે ઉદ્ધારની યાત્રા છે. ક્રૂસના મરણ બાદ ત્રીજે દાડે પાછા જીવી ઉઠ્યા અને સ્વર્ગમાં ઉઠાવી લેવામાં આવ્યા. તેને લઈને પોતાના શિષ્યો માટે સ્વર્ગીય પિતા પરમેશ્વરને પ્રાર્થના કરી રહ્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની પ્રાર્થનાનો એક મુખ્ય વિષય એ છે અને તે શિષ્યોની સુરક્ષા વિશે. પ્રભુ અને પિતા જેમ એક છે તેવી જ રીતે સઘળા શિષ્યો એક મનના થાય. એક મન થવાથી સંસારમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા પૂર્ણ કરેલ ઉદ્ધારની યોજનાનો માર્ગનું એ પ્રમાણ છે, જેના દ્વારા મનુષ્યની સંપૂર્ણ સુરક્ષા પ્રાપ્ત થાય છે. આ પ્રમાણિત માર્ગ પર તમે પણ ચાલી શકો. પ્રભુ પરમેશ્વરની સુરક્ષા અને પ્રાવધાનનો લાભ તમે પણ મેળવી શકો. પરમેશ્વરને અમારી એ જ પ્રાર્થના છે. ધન્યવાદ.
છું તરસ છે પાવો પ્રેમનું ઝરણું મન.